રેડ લાઇટ ઉપર એક વાત કહું. ડીએમમાં એક મેસેજ આવ્યો કે સર, મેં બધા સાથે અટેચ કે કનેક્ટ કરવાનું લાઈફમાં બંધ કરી દીધું છે. અટેચમેન્ટ એટલું બધું દુઃખ અને બ્રેકઅપ ભવિષ્યમાં લાવે છે, પછી એ રિલેટિવ્સ હોય, ફ્રેન્ડ્સ હોય કે રિલેશનશિપ હોય, કે એ હર્ટ મારાથી સહન નથી થતો, એટલે મારે જિંદગીમાં કોઈની સાથે અટેચ જ નથી થવું. વેલ, અટેચમેન્ટ એ હ્યુમનના બ્રેન માટેનો એક પ્રાઇમરી સોર્સ છે, હોપ માટેનો, એનર્જી માટેનો અને દુનિયાને સારી રીતે સમજી અને પોતાને કનેક્ટેડ રાખવા માટેનો. ઘણી બધી વાર બાળપણ, ટીનેજ કે મોટા થયા પછી કેટલા એવા લોકો આવે જેની સાથે આપણે કનેક્ટ કરવું હોય, અટેચ થવું હોય અને આપણે પૂરી તૈયારી બતાવીએ, પણ એમની સાથે જોઈતું અટેચમેન્ટ થતું નથી. આના કારણે આપણી અંદરના ઇમોશન્સ ઘવાઈ જાય છે અને ક્યાંક જઈ અને ઘવાયેલા ઇમોશન્સ બ્રેનમાં ફિયર એટલે કે ભયના રિસ્પોન્સને, જે ઇગ્નોરન્સ કે નિગ્લેક્ટને કારણે ઊભા થઈ રહ્યા છે, એક્ટિવેટ કરે છે. હ્યુમન બ્રેન હંમેશા ફિયર, નિગ્લેક્ટ અને આવા નેગેટિવ ઇમોશન્સથી ભાગવાની કોશિશ કરતું હોય છે. એટલે આપણું અર્ધજાગ્રત મન એક એવી થિયરી બનાવી લે છે કે જો અટેચમેન્ટ થવાથી દુઃખ જ થવાનું હોય તો મારે અટેચ થવું જ નથી. પણ did you know, આ એ જ લોકો છે જે બીજાના અટેચમેન્ટ સીક કરવા માટે બહુ જ ભૂખ્યા હોય છે. બીજાના અટેચમેન્ટ, બીજાના અટેન્શન, બીજાનું વેલિડેશન મેળવવા માટે સતત પીપલ પ્લીઝિંગ બિહેવિયરમાં પડેલા હોય છે. આ લોકો અટેચમેન્ટથી નથી ડરતા, અટેચમેન્ટની તો અમને જરૂરત હોય છે. આ લોકો અટેચમેન્ટમાં ઊભી થતી કોન્ફ્લિક્ટ્સ અથવા તો ચેલેન્જીસથી ડરતા હોય છે. કોઈ પણ અટેચમેન્ટ તમારી લાઈફમાં હશે એ માત્ર પોઝિટિવ નહીં હોય, એ અલગ અલગ જાતની ચેલેન્જીસ લઈને આવશે. એ પ્લેઝર તો લાવશે જ, પણ એ પેન પણ લાવશે. તમારું કામ કોઈ પણ અટેચમેન્ટના પ્લેઝર સાથે જોડાઈ અને ભ્રમણાની દુનિયામાં રહેવાનું નથી. એ અટેચમેન્ટથી ઊભી થતી કોન્ફ્લિક્ટ્સ, એને સોલ્વ કરવા માટેની મનોમંથન અથવા તો તમારી બધી જ એનર્જીને યુઝ કરવાની તૈયારી હશે ને, તો અલગ અલગ આવતા અટેચમેન્ટને સમજી શકશો, હેલ્ધી અટેચમેન્ટ સાથે સારી રીતે રહી શકશો અને અનહેલ્ધી અટેચમેન્ટવાળા લોકો જો જતા રહ્યા તો પેન નહીં થાય, ઓન the contrary હાશકારો થશે. Because toxic, unhealthy કે પેથોલોજીકલ અટેચમેન્ટ લાગતા લોકો આગળ જતાં તમારી લાઈફ અને તમારી સાઇકને હંમેશા માટે સ્કાર કરી શકે છે. અટેચમેન્ટ્સ બનાવવાની વસ્તુ છે, એનાથી ડરવાની કોઈ જરૂરત નથી. મારી થઈ ગઈ ગ્રીન લાઇટ.